જોઉં છું અઠવાડિયેથી ધામા નાખ્યા, અમારે કે ઘરે શું કામ છે, તો ગામમાં કડિયા કામમાં જઈજો, પણ આય ધામા ના નાખતા હોય. હા, જમવાના ટાઈમે આવી જજો, જમાડ લે. પછી એ વીસ પચીસ રમકડા હારે લઈને આવ્યા ને એને હાચવવા અમારા ઘરે આવે. એટલે મહેમાન ગતિ બે ચાર દાડાની હારી લાગે, પછી દસ દસ દીના ધામા ના નખાય. સમજાય ને? હા, એ હવાર હમાણી વાળી ઉપડી જવાનું, વાહન ના લાયા હોય, ધામા નહીં નાખવા. એટલે જેમ તમને સમજાયું એમ કે જેમ જેમ જો તમારામાં પરિવર્તન આવશે, પોતાનામાં જાગૃતતા આવશે, એટલે પોતાના પરિવારનું હિત થશે. પરિવારનું હિત કરશો, દીકરા દીકરીને હારા સંસ્કાર. આજ વેકેશન છે, મને આનંદ થયો. હું જોઉં છું છેલ્લા પંદર દાડેથી કે આટલા આટલા નાના છોકરાઓ મન સવાલ કરતા હોય કે અમારે કેદુનું તમને મળવા આવું હતું, પણ કે સ્કૂલો ચાલુ હતી એટલે બાપુ નતું આવવાનું. એટલે એટલી ખાલી ખાલી ગલી ભાષામાં બોલે, એને કોઈ શીખવાડ્યું ના હોય, પણ આનંદ થયો કે એટલા બાળકને જો મારી પરવા હોય, એટલું નાનું બાળકે, તો હું મારા ઠાકરને કહું છું કે એનો જે કાલો ઘેલો ભાવ છે ને એ કાયમ એના એના પાસે એવો રાખજે, આ દુનિયાનું છળ કપટ એનામાં આવે. કારણ કે દુનિયા દો રંગી છે, કે છે ને કે રંગ કાલ મોટો થાય અને રંગ એનો બદલાઈ જાય, એને કાયમ એવું રાખજે અને સદા એનું કાંડું ઝાલેલું રાખજે. આ જે કઈ આ દાદા આ વેકેશનમાં બાળકો આયા છે, ભણી ગણીને આગળ વધે, એની જે મહેનત છે એ લાયકાત પ્રમાણે પરમાત્મા એને આપે એવી હું હૃદયથી પ્રાર્થના કરું છું. અને એ ગર્વ થયો કે જો તમારા દીકરી દીકરાને નાના નાના દર્શન કરવા લાયા તો કદાચ આપણા ઘરે એવા વૃદ્ધ હશે જે હાલી ચાલી ના શકતા હોય, જેને મનમાં કંઈક એને સપના હોય કે મને મારો દીકરો ક્યાંક લઈ જાય, તો કદાચ ભીડ હોય સોમ મંગળવારે ના લાવો, પણ જ્યાં તમારું મન માને મહિનામાં એક જ વાર દેવસ્થાને એમને લઈ જજો, જેથી કરીને કાલ તમે ઘરડા થાઓ તો જે વાવો એ જ ઉગવાનું છે. સમજાય ને? હા, એમ પોતાના આત્મામાં રહેલો પરમાત્મા જગાડજો તો મૂર્તિમાં ગોતવાની ક્યાંય જરૂર નથી. એટલે હવે જે આગળનો સમય હજુ ઘણો બાકી છે, એટલે જેમ તમને સલાહ આપે એમ અનુસરજો. પણ જેની કૃપા છે, જેના માધ્યમથી આ જગતમાં કદાચ જે પાંચ પચીસ માણસો ઓળખતા હોય તો એ આ ધોળી ધજાવાળાનો પ્રતાપ છે ને એનો ભરોસો છે. કદાચ વ્યસનથી મુક્તિ થાય અને કદાચ બે પાંચ હજાર વ્યસનના માર્ગે રૂપિયા વાપરો છો, એ ઘરમાં એક ડબ્બામાં બચત કરજો ભાઈ.
અને પહેલા પોતાના પરિવારની આર્થિક જરૂરિયાત માટે વાપરજો. અને પછી એમાંથી તમારું મન માને તો બસો પાંચસો રૂપિયા એક બાજુ કાઢજો અને ગામમાં પોતાની સ્કૂલ હોય, શાળા હોય, કોલેજ હોય, એમાં જેની આર્થિક પરિસ્થિતિ નબળી છે, કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણતા હોય અને એ ભણવામાં હોશિયાર હોય અને થોડીક પૈસાની લાલચમાં મજબૂરીમાં એના મા બાપને એનું ભણતર છીનવવું પડે ને, તો અહીંયા શાળામાં જઈને આચાર્યને કહી દેજો કે આને ભણવાની જે ફી થાય એ હું ભોગવી લે. એટલે આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ. કેમ કે નાનો માણસ રહ્યો ને આનો બાવડો મોટો માણસ ચાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે. સમજાય? આ તો ઘણા ને એવી ઈર્ષા હોતી હોય કે તમે અમારા ઘરેથી લોટ લઈ જતા હતા ને હવે તમારા ઘરે ગાડીઓ ક્યાં જાય છે? આ હોતી પણ એના ભાગ્યમાં લખ્યું હતું ભાઈ, એટલે પરમાત્માએ એને આપ્યું. અને તમારા બાપા મૂકીને ગયા હતા તમે હુતા હુતા નાશ વાળ્યો. સમજાય? એટલે જે કઈ આપણે કર્મ કરવી છે, કોઈ પણ કામ ધંધો નાનો નથી. એ કદાચ બસો રૂપિયાથી મજૂરી હોય, એમાં બે હજાર પગારદાર હોય ને, તો જ્યાં લગીન આપણને મોટું કામ ના મળે ત્યાં લગીન આપણો ધંધો એ નાનો બંધ ના કરવો જોઈએ. કારણ કે ઘણા હું જોઉં છું લાલચ આપો ને કે આ ફલાણો, આ હું આનો જાણકાર છું ને આ નોલેજ છે, ત્યાં કોકની પાસે વ્યાજે પૈસા લઈને એના ભાગીદાર થવા જાય અને પછી હલવાઈ જાય ને ત્યાં મારી પાસે અહીં આવે, અને મારું બૂસ મારી દીધું, ગાળિયું કરી નાખ્યું, મને પૂછીને ભાગ રાખ્યો હતો ભાઈ, તને લાલચ હતી હું શેઠિયો બની જવું, તારો વિષય નતો હું કામ એ ધંધો કર્યો? ત્યારો ચાલવા જવાય જ નહીં. આપણે જે છે એ ઘરે હાચું, આપણને જેનું માહિતી છે એ કર્મ કરો, માહિતી વગરનું કરવા જશો. પેલું કહે છે ને આવડે ને તાવડે બે હો તો દાગ હોત ને. કો હમણાં એમ કહો જે બોલો બખાડો કરીને લઈ લો, જોઈ નાખો, તો કોઈનો વારો ના હોય. એટલે જે કઈ માહિતી આપી એને અનુસરવાનું છે. અને આ જે કઈ મનમાં વ્યાધિ દુઃખ ઉપાધિ લઈને આવ્યા છો એ આજ આ જગ્યામાં કદાચ ઓટલે ફરીથી દર્શન કરવાનો મેળ પડે તો અહીંયા દાદાને આપી દેજો. ઘણી વાર મેં વચ્ચે ચાલુ કર્યું, મેં તો તમારી અરજી રહે ને એ દાદાને મૂકીને જતા રહો, તો દાન પેટીમાં નકરી ચીઠીઓ જ આવતી. એટલે એમ લખવાની નથી કીધું, બધા નાભીથી મૂકી દેવા. હું ત્યાં ભણેલો છું, રોજ વાંચું. સમજાય કે નાભીથી અરજી લખવાની છે. અને એ ઠાકર સાંભળે સાંભળે સાંભળે, મારું ભજન પડ્યું છે, મારો વિશ્વાસ છે. પણ મેં ના કીધું કે જો બે વાર ત્રણ વાર આવે તો મારું તપ ગમે એનું હું આપી દઈશ. તમારી લાયકાત તો હોવી જોઈએ ને, લાયકાત વગરનું કોઈ હાલે છે?
ઘરમાં ગાળિયા કાઢતો હોય, જૂઠું બોલતો હોય, મા બાપ એને વ્યવહાર ના આપતા ભગવાન ચાય થાય છે. ક્યાં છે ને કે આના ના હાલે નકર બધું વેચી ખાશે. ક્યાં છે ને?